આપણા કિસ્મત એવા હોય એટલે આપણે બધું કરવું પડે ભાઈ.
હમ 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 હમ.
હાચી તો કિસ્મતની વાત છે, કિસ્મત સિવાય નકામું છે. તો કુદરત વાળો જે નાખે આપણે મજબૂત રહેવું પડે. દુઃખે આવે ને સુખે આવે, બધું આવે, બધું આવે ને, એટલે મજબૂત તો પહેલાં જ રહેવું પડે.
વાહ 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 વાહ. હમ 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 હમ
હું જો આપણે હારી જઈએ તો પછી બેસી જવાના છે,
હમ હમ હમ
હાર માની જાય તો આપણે હિંમત હારી જવાના છે ને.
હમ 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 હમ
હિંમત નહીં મૂકવાની આપણે, હિંમતથી ધંધો કરવાનો બધો. હિંમત તો હારવાની જ નહીં કોઈ.
હમ. ગુજરાન ચાલી જાય.
હા, ગુજરાત હાલ્યા રાખે હો, હાલ્યા રાખે ગુજરાત.
હમ હમ
ઉપર વાળો દઈ રે બસ, આપણે તો આશો એની માથે આધાર. અને અમારા તો શું છે ભાઈ, આ મજૂર માણાને કે આ કાયમનું આપણો થઈ ગયું એટલે ભગવાન પાસે સંતોષ માનીએ.
હમ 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 હમ.
આ સાસુ છે, સંતોષ માની લેવાનો ગમે એટલું.
મારી ઉંમરમાં તો ભાઈ કુવાય ખોદેલા છે ને બધું કામ
ઓહો.
હા, બધું કરેલું.
બધું કામ કરેલું તો.
હમ હમ હમ. ઘણી વખત ભાવતાલ કરાવતા હોઈએ છીએ આપણે. ફિલ્મોમાં જેટલા ટિકિટ હોય છે એટલા પૈસા આપતા હોઈએ છીએ આપણે, રિચાર્જના જેટલા માગવામાં આવે એટલા આપતા હોઈએ છીએ, પરંતુ આવી નાની નાની રેકડીઓ હોય છે કે આવા નાના નાના સ્ટોલ લાગેલા હોય છે ત્યાં આપણે ભાવતાલ કરતા હોઈએ છીએ. આપણે ત્યાં એક ખૂબ સુંદર પંક્તિ છે કે તું જ તારો દીવો થાને ઓરે ઓરે ભાયા, ઉછી ના તો ખૂટી જશે તેજને છાયા. હાલ અમે રાજકોટ જિલ્લાના કોઠારિયા ગામમાં છીએ અને રસ્તા પરથી જતા હતા, અને આપણે રસ્તા પરથી જતા હોઈએ છીએ ત્યારે મોટા ભાગે આપણે પ્રકૃતિને માણતા હોઈએ છીએ અથવા આપણે ફોનમાં મથતા હોઈએ છીએ, પરંતુ ક્યારેય આપણી નજર છે તે એવી જિંદગીઓ પર નથી જતી જે રોડના કાંઠે વસે છે, જેમનું જીવન જે છે તે રોડના કાંઠે વસેલું છે. અને અમે જે છે આજે અહીં એક એવા વડીલોને જોયા કે જેઓ પોતાનું ગુજરાન ચલાવે છે. અહીં ચશ્મા છે, ટોપી છે અને જે કંટોળા કહેવાય છે તે વેચીને પોતાનું જીવન જે છે તે ગુજારો કરી રહ્યા છે અને સંઘર્ષભર્યું જીવન હોય છે. કોઈ અનેક એવા દીવો હોય છે જે આપ બળે પ્રગટીને પણ જે પોતાનું જીવન સંઘર્ષ જે છે તે કરીને પોતાનો દીવો જે છે તે ઉજાળતા હોય છે. ત્યારે વડીલો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે દાદા?
રાઘવભાઈ.
હમ હમ. શું કહેશો દાદા, શું તમે વેચો છો અહીંયા?
ચશ્મા વેચી છે, ટોપી વેચી છે, બીજું શું, ગુજરાન હાલે છે એમને ગુજરાન કરવું પડે.
હમ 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 હમ
હવે આટલી ઉંમરે તો કાંઈ બીજી મજૂરી થાય એમ નથી, એટલે બેઠા બેઠા જેટલું ભગવાન જેટલો રોટલો થાય એટલું કર્યા રાખી.
હમ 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 હમ. આવડી ઉંમર છે છતાં તમે કામ કરો છો. મોટા ભાગે અત્યારે આપણે જોઈએ તો અત્યારના યુવાનો છે કામ કરવામાં થાકી જાય છે અથવા નિરાશ થઈ જાય છે, હતાશ થઈ જાય છે, કામ નથી મળતું, પરંતુ તમે આપ બળે કામ કરો છો અત્યારે. તો શું કહેશો એવા યુવાનોને, શું કે કેટલું અઘરું હોય છે છતાં તમે અત્યારે અડીખમ છો?
ઘણું અઘરું, ઘણી અઘરું.
હમ
અમારે જેટલું જેટલું અમારે અટાણે ઘટપણ આવી ગયું છે એટલા યુવાનો ન કરી શકે, દુઃખ ન ભોગવી શકે, કોઈ વસ્તુ ન કરી શકે.
હમ હમ હમ
એ અમે એટલું જેટલું દુઃખ ભોગવી એટલા અટાણે યુવાનો કોઈ કરી જ ન આખે, ન ભોગવી જ ન આખે, ન ભોગવી આખે.
શું કરો, ક્યારે તમે અહીંયા વસ્તુ વેચવા આવી જાવ? સવારે?
સવારે આઠ સાડા આઠે આવી જાય.
રાત્રે કેટલા વાગે?
રાત્રે સાંજે સો વાગે, સાડા સો વ્યા જાય ઘીરે.
શું શું તકલીફ હોય છે ખાસ કરીને અત્યારે તમે, કારણ કે ઘણી વખત વરસાદ આવતો હોય, તડકો
વરસાદ આવતો તકલીફ હોય છે, ઢાંકવું પડે, એ લઈ જવું પડે, બધું ઉગાડવું પડે, લઈ જવું પડે, ધક્કો મારીને બધું લઈ જવું પડે.
તમારું નામ શું છે માં?
જયાબેન.
શું કહેશો તમે અત્યારે બંને એકબીજાને સાથે છો, સાથે રહીને તમે વસ્તુ વેચો છો, કેટલું જરૂરી છે?
એ તો સાચી વાત છે. જો વરસાદ આવે તો ઢાંકી ઉઘાડી રેકડી લઈને ઘીરે વ્યા જાય, ફરી પાછા હવારે આવી અને ખાસા આવે ને ખોટા આવે ને વેચા રાખી ભાઈ, એ તકલીફ બીજું
ઘણું. હવે એ તો ભાઈ છે ને આપણે પેટ હારું તો કરવું જ પડે, એમાં છૂટક્યો નથી કાંઈ.
પેલા શું કરતા હતા?
પેલા મજૂરી કરી, બહુ બહુ મજૂરી કરી, ચાલીસ પિસ્તાલીસ વર્ષ મજૂરી કરી. હા, બહુ સિમેન્ટનો ધંધો બહુ કર્યો જેતપુરમાં, ચાલીસ પિસ્તાલીસ વર્ષ ધંધો કર્યો બહુ.
કેવડી ઉંમર હશે?
ઉંમર નાનાથી કુંવારો હતો તેદુની ધંધો.
અત્યારે તમારી ઉંમર કેવડી?
અત્યારે સિત્તેર વર્ષ ઉપર છે, સિત્તેર વર્ષ ઉપર.
અત્યારના યુવાનો નાની નાની વાતમાં હતાશ થઈ જાય છે.
હા, થઈ જાય છે ને, નાની નાની વાતમાં એ પૂરું થઈ જાય.
અને તમે આટલો સંઘર્ષ કર્યો છતાં પણ અમે જોયું કે તમ તમારા મુખ પર હાસ્ય છે, એ તકલીફ છે દેખાતી નથી, કારણ કે તમે મજબૂત છો એટલા. તો શું કહેશો, મજબૂત રહેવું કેટલું જરૂરી છે?
મજબૂત તો રહેવું જરૂરી છે ભાઈ, મજબૂત તો રહેવું જ પડે ને. હું એ તો કુદરત વાળો જે નાખે આપણે મજબૂત રહેવું પડે. દુઃખે આવે ને સુખે આવે, બધું આવે, બધું આવે ને, એટલે મજબૂત તો પહેલાં જ રહેવું પડે. હું જો આપણે હારી જઈએ તો પછી બેસી જવાના છે. હું આમાં તો જો વરસાદ પડે તો બીમારી થઈ જાય, બધું થઈ જાય, એના રાખે. આના ગોઠણમાં અને કમળમાં બે તબલ છે, હાલવાનું બહુ તબલ છે નહીં, ગોઠણ બે દુખે છે, બે ગોઠણ દુખ્યા રાખે, તો ધીમે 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 હાલે આવે, બીજું કરે.
તમે માજી, તમે દાદા સાથે જો અત્યારે આપણે જોઈએ તો અત્યારે પતિ પત્ની સાથે નથી રહી શકતા, સગવડો હોય છે ખૂબ બધી, સુખ હોય છે છતાં સાથ નથી. તમે આટલી બધી તકલીફ છે છતાં તમે સાથે છો, કેટલું જરૂરી છે અને શું એનું કારણ છે કે તમે સાથે રહી શકો છો?
હવે ભાઈ આપણે તો ઓલી વાતની ગણે કે ગટપણમાં કે મોટી ઉંમરમાં કે નાની ઉંમરમાં, બરોબર છે. હવે આપણે તો કાંઈ પાસે બીજી તકલીફ તો કાંઈ ભોગવવી ન પડે, હવે સાથે જ રહેવું પડે, કાંઈ ક્યાંય જવું તો નહીં, તો પછી ને જઈને શું કરવું આપણે? પછી સુખ હોય કે દુઃખ હોય એ તો પછી સાથે જ રહેવાનું.
દાદા કેવો સાથ આપે તમારો?
સાથ તો અમારો બેનો એક જ સાથ છે.
અત્યારે જોઈએ માજી કોઈને કામ કરવું નથી, અત્યારે આપણે જોઈએ તો એટલું બધું મહેનત વાળું કામ નથી કરવું. તમે કેવી મહેનત કરી છે જીવનમાં? તમે શું શું કર્યું?
હવે અમે તો બાપા મહેનત કરી છે એને, અમે તો હારું હાર કામ કરતા.
અને મારી ઉંમરમાં તો ભાઈ કુવાય ખોદેલા છે ને બધું કામ, બધું કામ કરેલું તો બધી બધી વસ્તુ એવી કરેલી છે કામ.
હા, ઘર કોણ સંભાળતું તમે જ્યારે કામે જતા ત્યારે?
એ ઘર સંભાળવાનું આપણે સવારે હા, આપણે સંભાળવાનું.
ઈ આપણે? હા હા હા.
કોઈને સંભાળવાનું નહીં, કોઈ હતી નહીં.
જો સવારે કામે જઈ પછી કામેથી છૂટી તો બી પાણી બાણી પાતા હોય, પછી આપણે રોટલી પકાવી નાખી,
હમ
રસોઈ કરવાની.
એ પછી ખાય ને વળી પછી એકે દોઢે પાછું કામે ચડી જવાનું, સો વાગે પાછું ઉતરી જવાનું.
ક્યારે એવું થાય દાદા કે છત નથી ઉપર, આપણે છત હોય તો આ વસ્તુ છે સારી રીતે વેચી શકીએ, એવું ક્યારે થાય?
થાય જ નહીં, તો એ તો પેલું જ થાય. માલ પલ્લે નહીં, કોઈ વસ્તુ થાય નહીં, આપણે હેરાન ન થાય. છત હોય તો એવું તો થાય જ નહીં. એવું છે, કાગળ ઢાંકવા પડે, એમાંય માલ તો બગડે જ, જમ્યો હોય તો માલ તો ઘણો બગડી જાય, ઘણો બગડી જાય.
ઘણો બગડે, કોઠારિયા ભાડે રહી છે અમે તો ભાઈ, ભાડે,
ઘરનો છે નહીં કઈ, કઈ ઘરનું નથી, ભાડે રહી છે.
દાદા, લોકો આવતા હોય છે ઘણી વખત વસ્તુ લેવા, એની નજર ક્યારે આમ તમારા જીવન ઉપર ક્યારે જાય? શું શું તકલીફ પડતી લોકો વસ્તુ લેવા આવતા હોય?
ના, એના તબલ જઈ અમુક આવે એ ગઢા ગઢા માણા દેખીને એ તો એના કાંઈ આપણે કઈ કે એટલા આનો આટલાનો આવશે, એ તરત જ દઈને વ્યા જાય.
બાકી કેટલા લોકો એવા આવે ભાવ ઓછા કરાવે?
હા, ઘણા ઘણા આવે એ તો. હા, ઘણા.
રૂપિયા ઓછા કરાવો, દસ વીસ રૂપિયા ઓછા કરાવે તો ભાઈ આપણે ગ્રાહકને જવા ન દઈએ એમ. ચાલો ભાઈ દસ રૂપિયા ઓછા, વીસ રૂપિયા ઓછા, બીજું ગ્રાહકને જવા ન દઈએ આપણે. એ તબલ તો ઘણી હોય.
આમાં તો શું છે સાહેબ કે અમુક તમારે જેમ હોય એ નાની ઉંમરના સમજતા હોય ને એને તો એ એક એ ગાંઠના વધારે દઈને જાય, એ ઓછા ન દે, એવાય ઘણા આવે છે કે દાદી દાદા બેઠા છે આપણે એને પૂરતા જ આપી દેવાના, એવાય ઘણા હોય, નથી એમ નહીં, છે જીવનમાં છે ઘણા. પણ અમારે જેટલી તબલ અટાણે કોઈ ભોગવી ન કે અને એ સ્ત્રી કે એનો ઘરવાળા એ બે પોગ, અટાણનો જમાનો જુદો છે, આવ કરી જ ન શકે, ભેગા સાથે કરી ન શકે ધંધો, કોઈ વસ્તુ ન કરી શકે. અમે અત્યારે કરી છે એવું અત્યારની પબ્લિક ન કરી શકે. લ્યો ને, અમે પહેલેથી ના ના ભણેલા નથી, ભણેલા નથી.
દાદા, પેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જોયો છે, કેટલો ફેર છે?
ઘણો દુનિયાનો.
પેલા સમય સારો હતો કે અત્યારે સારો લાગે?
એ સમય તો એ પેલા જ સારો હતો.
પેલાનો સારો હતો.
પેલાનો સારો હતો. હે,
સસ્તાઈ હતી, સસ્તાઈ હતી, બહુ સારું હતું બધું. લ્યો, પિસ્તાલીસ વર્ષ એક જગ્યાએ મેં મજૂરી કરી, આમ બે મણાવે.
કોઈ દાદા જીવનમાં ક્યારે એમ થાય કે હવે હાર માની લેવી છે, એવો ક્યારે વિચાર આવે કે કોઈ દુઃખ થાય એવું કઈ થાય?
ના ના ના, એવું કશું ન થાય. આપણે એવી અટાણે હાર માની તો શું થવાનું છે? હાર માની જાય તો આપણે હિંમત હારી જવાના છે ને, હિંમત નહીં મૂકવાની આપણે, હિંમતથી ધંધો કરવાનો બધો, હિંમત તો હારવાની જ નહીં કોઈ દિવસ.
અત્યારે જમવાનું ની કઈ રીતે તમે કરો અહીંયા?
જમવાનું હવાર લેતા આવી, જમી લઈ બપોરે. હા, સવારનું જમવાનું હોય ને એ લેતા આવી અને બપોર જમી લઈએ.
તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે દાદા. અને દાદાએ જે રીતે વાત કરી કે આપણે ઘણી વખત ભાવતાલ કરાવતા હોઈએ છીએ, આપણે ફિલ્મોમાં જેટલા ટિકિટ હોય છે એટલા પૈસા આપતા હોઈએ છીએ, આપણે રિચાર્જના જેટલા માગવામાં આવે એટલા આપતા હોઈએ છીએ, પરંતુ આવી નાની નાની રેકડીઓ હોય છે કે આવા નાના નાના સ્ટોલ લાગેલા હોય છે ત્યાં આપણે ભાવતાલ કરતા હોઈએ છીએ, દસ વીસ રૂપિયા જે હોય છે તેનો ભાવતાલ કરતા હોઈએ છીએ, પરંતુ એ વિચારતા નથી કે જિંદગી કેટલી જે કઠિન હોય છે, જે વસ્તુ વેચતા લોકો છે તેના જે જીવન પાછળનો જે સંઘર્ષ છે તે કેટલો કપરો હોય છે. કોઈક દિવસ ત્યાં નજર કરશું તો આપણે ભાવતાલ કરતા થોડા અટકશું. અને જે રીતે દાદાએ વાત કરી કે ખૂબ સંઘર્ષના દિવસો હતા, પરંતુ જીવનમાં જે છે હાર માનવાનું ક્યારે હતું નહીં. ને અત્યારના જે લોકો છે તેમાં ક્યાંક ને ક્યાંક અત્યારે નાની નાની વાતો જે રીતે હતાશ થઈ રહ્યા છે, આ દાદા એમના માટે પ્રેરણાનું સ્ત્રોત છે. પછી શું કહેશો દાદા, અત્યારે આપણે જોઈએ તો સમય એવો આવ્યો છે કે લોકોને બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું છે. ભાવ અત્યારે દરેક વસ્તુના જોઈએ આટલા બધા વધી ગયા છે, અત્યારે ખૂબ મોંઘવારી છે અને છતાં લોકોને અત્યારે એવું જીવન જીવવું છે. તો શું કહેશો કે સાદગી કેટલી જરૂરી છે?
સાચી છે, ગામડામાં જેટલી ખેતીનું કામ કોઈને જુવાનડાને કરવું નથી, બરાબર છે. ડોશી બાબા હોય એને જમીન હોપીને વિવાહવાનું, એ અહીં સિટીમાં જ રહેવાનું, એને એને ફાવતું નથી કોઈને ગામડામાં. ગામડામાં ખેતી સિવાય કોઈ ધંધો નથી, એ અહીંયા આવીને ગમે એ ધંધો સિટીમાં કરી શકે, એ પરિસ્થિતિ છે ગામડાની, એ પરિસ્થિતિ.
અત્યારે બારે માસ તમારે આજ વેચવાનું?
હા, બારે માસ હો, બારે માસ વેચવાનું.
સૌથી જાજી તકલીફ ક્યારે પડે? શિયાળો, ઉનાળો, ચોમાસા?
ચોમાસામાં તકલીફ, ચોમાસામાં પડે વધારે, વરસાદ.
પરિવારમાં કોણ કોણ છે દાદા?
હે,
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો દીકરા છે બે, એ એનો ધંધો કરી ખાય છે બિચારા. શું કરે, અત્યારે તો ધંધા હાવ બેકાર થઈ ગયા છે. જો ધંધા તમે જો, ધંધા હાલતા નથી કાંઈ, હાવ મંદા ધંધા છે.
આવડી ઉંમર છે ક્યારે એમ ન થાય કે હવે આરામ કરીએ, હવે જીવન આખો સંઘર્ષ કર્યો છે તો હવે થાક ખાઈએ, એવો વિચાર ના આવે?
ના ના, નહીં. જ્યાં લગન આપણા ટાંગા સાધુ હાલ સદી હાલે છે ત્યાં લગન હાલવું ચાલવું, ધંધો કરવો. ઘીરે બેસી ગયા તમે સો મહિના એટલે તમને ક્યાંય ધંધે જવાનું મન ન થાય.
રજા આવે?
નહીં, રજા આપણે રાખવી જ, સાઈન રાખી દેવાની, બાકી રજા નહીં.
બાકી રવિવારની તમે?
ના ના ના, રવિવારે હોય રવિવાર રજા ન આવે. આપણે આ ઘરનો ધંધો છે એટલે કાંઈ રજા તો હું આપણે ક્યાંક જવું આવવું હોય એમાં રજા રાખી દેવાની, બીજું શું હોય એમાં રજા રાખવાની, બીજું કાંઈ નહીં.
બાકી શું કહેશો કે અત્યારે આપણે જોઈએ કે લોકોની અત્યારે જીવન ધોરણ ઊંચું આવી ગયું, સગવડતા વધી છે, પણ તમને લાગે છે દાદા કે શાંતિ એટલી મનમાં થયો, સંતોષ ને શાંતિ દેખાય છે?
કોઈને દેખાતી જ નથી.
સંતોષ કે શાંતિ?
સંતોષ નથી માણસોને, ગમે એટલું જઈએ તો એ અટાણે સંતોષ નથી. ગમે એટલું ઘરમાં હોય, ગમે એટલું પ્રોપર્ટી હોય તો કોઈને સંતોષ નથી. અને અમારા તો શું છે ભાઈ, આ મજૂર માણાને કે આ કાયમનું આપણો થઈ ગયું એટલે ભગવાન પાસે સંતોષ માનીએ. આ સાસુ છે, સંતોષ માની લેવાનો ગમે એટલું ને કુદરત ગમે એટલું દે ને તો માણસનો સંતોષ જ નથી, સંતોષ નથી.
ખૂબ સાચું.
સા અને આપણને કુદરત વાળો દઈ દે એટલે ખાવા પીવાનું થઈ જાય, એટલે આપણે સંતોષ માની કે આપણને કુદરત દીધું છે ને ભાઈ. હું આપણી સ્થિતિ એવી, આપણા કિસ્મત એવા હોય એટલે આપણે બધું કરવું પડે ભાઈ. હાચી તો કિસ્મતની વાત છે, કિસ્મત સિવાય નકામું છે.
શું કહેશો દાદા, સંઘર્ષ કેટલો જરૂરી છે? કારણ કે અત્યારે બધા આપણે જોઈએ કામ નથી કરવું, પરંતુ દરેક લોકોને ઉતાવળથી પૈસાવાળું બની જવું છે કે ફટાફટ પૈસાવાળું બની જવું છે. ધીરજ ખૂટી ગઈ છે ક્યાંક ને ક્યાંક. ધીરજ કેટલી જરૂરી છે, સંઘર્ષ કેટલો જરૂરી છે?
ધીરજ ધીરજ ઘણી જરૂરી છે. ધીરજ જે માણસ રાખે એને કુદરત વાળો કોઈ દી નિરાશ ન કાઢે. ધીરજ સાસુ છે. ઉતામળ જે આપણે કરી છે ધંધામાં, આમાં તેમાં, એમાં આપણે પાછા જ રહી જાય. ગમે એમાં ગમે એ ધંધો કરે ને માણસો, ઉતામળથી ધંધો નહીં કરવાનો, ધીરેથી બધું કરવાનું.
ગુજરાન ચાલી જાય?
હા, ગુજરાત હાલ્યા રાખે, હાલ્યા રાખે. ઉપર વાળો દઈ રે બસ. આપણે તો આસો એની માથે આધાર,
શ્રદ્ધા એની
શ્રદ્ધા એની ઉપર, સાસો શ્રદ્ધા એની ઉપર તું દઈ રહીજે બાપા, બીજું શું હોય આપણે એને.
આપણી આ ભૂમિકા છે હંમેશા શ્રદ્ધાથી ઉજળી છે. અને દાદાએ જે રીતે વાત કરી કે ભગવાન જે છે દે એટલું આપણે સ્વીકારવું જોઈએ, સંતોષ માનવો જોઈએ, ખૂબ સાચું કહ્યું. અને આ વડીલો હોય છે અને એ આ આ લોકો હોય છે જે જિંદગી છે કે જે રોડની બાજુમાં હોય છે, તેના જીવન તરફ નજર કરશું તો જોવા મળશે કે કેટલું જે છે શ્રદ્ધાના સહારે તેઓ તેઓ લોકો જીવનનો સંઘર્ષ કરતા હોય છે. અને દાદાએ જે રીતે વાત કરી કે જીવનમાં ધીરજ અને શાંતિ જરૂરી હોય છે, અને જો એ પામી શકીશું તો જીવનના જે દરેક તકલીફો છે તેને દૂર કરી શકીશું. અને આનાથી મોટું કોઈ મોટિવેશન ના હોઈ શકે. આપણે નાની નાની વાતોએ હતાશ થઈ જતા હોઈએ છીએ, નિરાશ થઈ જતા હોઈએ છીએ, પરંતુ આ સંઘર્ષને એક વખત નિહાળશું કે આપણા સિવાય પણ અનેક લોકો હોય છે જે ખૂબ તકલીફ ભોગવીને પણ જીવનને જે જીવતા હોય છે અને જીવનનો જે આસ્વાદ છે તેને માણતા હોય છે. પરમેશ્વરના સહારે જે છે તેઓ જીવનની જે જિંદગી છે તે ગુજારતા હોય છે. તો આપણે પણ આપણો પણ સંઘર્ષ જે છે તેમની પાસે નાનો લાગશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.